Fake celebrity endorsement scam. આ શિલ્પા શેટ્ટી પણ પેલી બ્યુટી ક્રીમ વાપરે છે. નમસ્કાર મિત્રો, તમે ક્યારે આવું જોયું છે? Virat Kohli's hair oil only 299. Salman Khan recommended these tablets. Amitabh બચ્ચને કીધું, બીપી કંટ્રોલ માટે આ દવા લો. Disha Patani's skin secrets exposed, just only 199. મિત્રો, આ બધું જોઈએ છીએ ને ત્યારે આપણે કહીએ છીએ કે જો સેલિબ્રિટી વાપરે છે તો ખરેખર સાચું જ હશે. પણ સાહેબ, આ બધું જ એક પ્રકારની છેતરપિંડી હોઈ શકે છે. ક્રિમિનલ્સ કેવી રીતે ઠગાઈ કરે છે? મિત્રો, જ્યારે તમે સોશિયલ મીડિયા પર એડ્સ કે રીલ્સ જુઓ, તેમાં કોઈ સેલિબ્રિટીનો ફોટો હોય છે, ક્યારેક તો તેમાં ઇન્ટરવ્યૂ કે વોઇસ ક્લિપ પણ હોય છે. મિત્રો, એ AI generated હોઈ શકે છે અને સાથે લખેલું હોય, "Approved by Kareena Kapoor, used by MS Dhoni, seen on Shark Tank, etcetera." આવું જોશો એટલે કે તરત જ તમે ક્લિક કરો. cheap rate જુઓ એટલે કે 299, 399માં skin cream, medicines, hair oil, slimming capsules. આવું તમે જોવો છો ને મિત્રો, એટલે કે આપણે તરત જ Payment કરીએ છીએ. અને જ્યારે Parcel આવે ત્યારે પ્રોડક્ટ નથી હોતી, અથવા તો જો હોય છે તો ડુપ્લિકેટ અથવા તો ફેક હોય છે, કે જે આપણને સાઈડ ઇફેક્ટ કરતા હોય છે. અને મિત્રો, ક્યારેક તો પ્રોડક્ટ જ નથી આવતી. જે સાયબર ક્રિમિનલ્સ છે ને, એ એઆઈ ડીપફેક પણ યુઝ કરતા હોય છે. સેલિબ્રિટીના ફોટાઓ, અવાજ અને વિડીયોને એઆઈથી એડિટ કરે છે અને એવું દેખાડે છે કે સાચે એ જ એન્ડોર્સમેન્ટ આપી રહ્યા છે. એના બેઝ પર કરોડો લોકોને મૂર્ખ બનાવે છે. પરંતુ મિત્રો, સાચી વાત તો એ છે કે સેલિબ્રિટીએ ક્યારે એ પ્રકારનું એન્ડોર્સમેન્ટ કર્યું જ ના હોય. આ પ્રકારના સાયબર ક્રાઇમથી કેવી રીતે બચવું? તમે જ્યારે કોઈ પણ પ્રકારની સેલિબ્રિટીની એડ જોવો છો ત્યારે કંપનીનું નામ ખાસ ચકાસો, તેની ઓફિશિયલ વેબસાઇટને ચેક કરો. સેલિબ્રિટીના ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ કે ટ્વિટર પર એન્ડોર્સમેન્ટ હોવું જોઈએ. જો નથી તો સમજી જાજો કે એ ફેક છે. Too good to be true એટલે કે જરૂર ફેક હોઈ શકે. ટીવી એડ્સ છે, ન્યૂઝપેપર એડ્સ છે, તેની ઉપર આંધળો ભરોસો નહીં કરી અને હંમેશા ચેક કરવું જરૂરી છે. તમારી સાથે કે તમારા કોઈ પણ મિત્રો સાથે આ પ્રકારના cyber crime થાય છે તો તરત જ cyber crime helpline number 1930 પર ફરિયાદ ફાઇલ કરો અથવા તો cybercrime.gov.in પર ફરિયાદ ફાઇલ કરો અને સાથે તમારી પેમેન્ટ એપને પણ રિપોર્ટ કરો. મિત્રો, તમે સેલિબ્રિટીને જોઈને કોઈને પ્રોડક્ટ ખરીદો છો. મિત્રો, ઓનલાઈન એડ્સમાં જે બધું જોવા મળે છે એ સાચું હોય એ જરૂરી નથી. સાવધાન રહો, સચેત રહો. Stay safe, stay protected. જય હિન્દ.